નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા ટોપિક પર વાત કરીશું જે સર્વ લોકોને ગમતું હોય છે. એ ટોપિક છે એવું સ્ટોક માર્કેટ એટલે કે શેર બજાર. શેર બજારમાં દરેક લોકોને કામ કરવાની ઈચ્છા હોય છે અને પ્રગતિ કરવાની ઈચ્છા હોય છે, પણ તેવું થતું નથી, કારણ કે જે સ્ટોક માર્કેટ છે તે બુધ અને શુક્રની યુતિ છે, એટલે કે નંબર 5 અને 6 નંબર. તો એ 5 અને 6 નંબર કેવી રીતના આપણને સપોર્ટ કરે છે તે આપણે જાણવું જોઈએ. જો આપણી જન્મ તારીખમાં ક્યાંય પણ 5 અને 6 નંબર આવતા હોય તો આપણે સફળતાપૂર્વક સ્ટોક માર્કેટમાં આગળ વધી શકીએ છીએ. સાથે બીજું પણ જોવું જોઈએ કે આપણી જે જન્મ તારીખ હોય છે, કોઈ પણ જન્મ તારીખ 1થી લઈને 9માં અથવા 31, 1થી લઈને 31 તારીખ હોય છે, તો તેમાં એ તારીખ છે તે આપણને 5 અને 6 નંબરને સપોર્ટ કરે છે કે નહીં, કે અથવા તેના વિરોધમાં છે. તો કઈ તારીખ હોય છે જે સપોર્ટ કરે છે સ્ટોક માર્કેટને? 1, 10, 19 સાથે 5 અને 6 નંબર આવવા જોઈએ લોસો ગ્રીડમાં. લોસો ગ્રીડ એટલે કે ન્યુમરોલોજિસ્ટમાં એક લોસો ગ્રીડ આવે છે જે 9 ખાનાનો હોય છે, તેમાં 5 અને 6 નંબર હોવા જોઈએ. પછી બીજી તારીખ છે 5, 14 અને 23, સાથે 5 અને 6 નંબર ફરજિયાત હોવા જોઈએ. અને ત્રીજી તારીખ છે જે 6, 15 અને 24, તેમાં પણ સાથે 5 અને 6 ફરજિયાત હોવા જોઈએ લોસો ગ્રીડમાં. તો આ 3 તારીખ એવી છે, એટલે કે એનો મતલબ ડ્રાઈવર અને કંડક્ટર એટલે મૂલાંક અને ભાગ્યાંક, આ બધાની સાથે મેચ થાય તો તમે સ્ટોક માર્કેટમાં સફળતાપૂર્વક જઈ શકો છો. અને જો તમારા જન્મ તારીખમાં ક્યાંય પણ 5 અને 6 ન આવતો હોય તો તમારે સાહસ કરવું અઘરું પડશે, તમને નુકસાન કરાવશે. માટે તમે ચેતી જાજો કે સ્ટોક માર્કેટની યુતિ તમારા માટે લાયક નથી. અને બીજું એવું પણ હોય છે કે જે હસ્તરેખામાં પણ આપણે જાણી શકીએ છીએ કે આપણો માઉન્ટ એટલે કે ગ્રહ એ કેવી રીતના મજબૂતાઈમાં દર્શાવે છે. તો હું તમને દર્શાવું કે આ વિનસ છે એટલે કે શુક્ર ગ્રહ છે. જો આ શુક્ર ગ્રહ મજબૂત હોય તો તમે સ્ટોક માર્કેટમાં જઈ શકો છો, પણ સાથે જન્મ તારીખ, ડ્રાઈવર, કંડક્ટર આ બધું જોવું પડે. અહીંયા જે મેં વચ્ચે રેડ કલરની લાઈન દોરી છે, ઉપરની લાઈન હાર્ટ લાઈન છે, નીચેની લાઈન મસ્તિષ્ક લાઈન છે, માઇન્ડ લાઈન, અને વચ્ચે જે ક્રોસનું ચિહ્ન